To safeguard the interests of the Muslims of this subcontinent, then I'm left with no choice but to bid goodbye to constitutional methods.
इस सूरत में अगर मुझे मुसलमानों की इज्जत, गैरत और हुकूक को बचाना है तो मेरे पास कोई और सूरत ही नहीं रहती सिवाय इसके कि हम कॉन्स्टिट्यूशनल यानी आईनी तरीकों को ताक पे रख दें।
The Hindu Congress has time and again
આજે તમે સાંભળ્યું, એ હતો મોહમ્મદ અલી જિન્ના કે જેને પાકિસ્તાન ભારતથી અલગ કર્યું. અને આજે મારે વાત કરવી છે ભારતના એવા હિન્દુ વીર યોદ્ધાની કે જેના વિશે બહુ બધા લોકોને નહીં ખબર હોય, એવા હિન્દુ વીર યોદ્ધા કે જેને બંગાળમાં હજારો હિન્દુઓની જીવ બચાવ્યો હતો, હજારો હિન્દુ બેન દીકરીની વારે આવ્યો હતો. આજે એવી વાત કરવી છે મારે એવા વ્યક્તિની. તો હું તમને વાત કરું તો વિડીયોમાં જતો પહેલાં સર્વપ્રથમ તો વિડીયોને શેર કરી દેજો, જેથી અન્ય લોકો સુધી આ વાત પહોંચે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ચાલો આગળ વધીએ. મિત્રો, વાત છે 16 ઓગસ્ટ 1946ની. મોહમ્મદ અલી જિન્ના કે જેને લાગ્યું કે હવે જે ભારતની જે કોંગ્રેસ છે એ હવે એને અલગ પાકિસ્તાન નહીં આપે, એટલે કે એ લોકોએ નક્કી કર્યું કે હવે આપણે કંઈક અલગ કરવું પડશે, નહીંતર આપણે અલગ પાકિસ્તાન જે આપણી છે મુસ્લિમ દેશની માંગ પૂરી કરવામાં નહીં આવે. એટલે કહેવાય ને, આમ તો ધીમે ધીમેની તૈયારી થઈ રહી હતી. 13 તારીખે જે મુસ્લિમ લીગનું જે છાપું છે તેમાં એ રીતના મેસેજ વાયરલ થઈ ગયા કે આપણે એક દિવસ 16 તારીખે તૈયારી કરવાની છે, એક લડાઈ લડવાની છે અને તૈયાર રહેજો બધા, એવી તૈયારી કરવામાં આવી. અને ખાસ કરીને જે દરગાહો છે તેમાં પણ એક જાતની ટ્રેનિંગ કરવામાં આવી કે 16 તારીખે શું કરવાનું, કઈ રીતે કરવાનું ને કેમ કરવાનું, એવી આખી એક ટ્રેનિંગ આપવામાં આવી. અને મિત્રો, કહેવાય ને કે અત્યાર સુધીના ઇતિહાસનો જે દિવસને direct action day કહેવામાં આવે છે. સાંભળો જીના શું કહે છે.
जानते हैं।
I call upon all the Muslims of this country to take to direct action.
आज मैं हिंदुस्तान के सारे मुसलमानों से डायरेक्ट एक्शन की अपील करता हूं।
From Friday the 16th of August, we will resort to direct action till we have achieved our cherished goal, our Pakistan.
ऐ अल्लाह के नेक बंदो, आने वाले जुमे 16 अगस्त से हम सीधी आर पार की लड़ाई लड़ेंगे, डायरेक्ट एक्शन, और हथियार तभी रखेंगे जब मंजिल मखसूस सामने दिखाई देगी, यानी हमारा प्यारा पाकिस्तान।
પાકિસ્તાન। મિત્રો, જિન્નાએ 16 તારીખે direct action day તરીકે જાહેરાત કરી. અને મિત્રો, જિન્નાને એવું હતું કે પૂર્વ બંગાળમાં તો મુસ્લિમ આબાદી હતી, પરંતુ કોલકાતા, હાવડા એ બધી જગ્યાએ હિન્દુ બાહુલ ઇલાકો હતો, એટલે કે ઔદ્યોગિક દ્રષ્ટિએ ઇલાકો બહુ સારો હતો. અને પાકિસ્તાનમાં એ ઇલાકો જ્યારે એને જોતો હતો, એટલા માટે એ લોકોએ નક્કી કર્યું કે જે હિન્દુ બાહુલ ઇલાકા છે તે ઇલાકા ઉપર મુસ્લિમો મોટી સંખ્યામાં રેલી કાઢે અને હુમલો કરે. અને એ લોકોના કહેવાય ને કે ત્યારે જ્યારે ચૂંટણી થઈ હતી બંગાળની, ત્યારે ચૂંટણીમાં 119 સીટમાંથી 113 સીટ લઈ અને સોહરાબુદ્દીન જે હતો એ ત્યાંના મુખ્યમંત્રી બન્યો હતો અને એ મુસ્લિમ લીગના તરફેણમાં હતો. એટલે એને કીધું અને 16 તારીખે મુસ્લિમ લીગે તમામ લોકોને ખુલ્લી છૂટ આપી દીધી હતી કે ના તો તમને કોઈ પોલીસ રોકશે, ના તો તમને કોઈ આર્મી રોકશે. અને મિત્રો, 16 તારીખે ઓચરલોની સ્મારક જે છે બંગાળમાં, ત્યાં આશરે 1 લાખ લોકો ભેગા થયા અને 1 લાખ લોકોને સભા સંબોધવામાં આવી અને તે લોકોને માઇન્ડમાં એક વાત ઘુસાડવામાં આવી કે આ hindu જે છે એ નબળી કોમ છે, ડરપોક કોમ છે, તમે એને જઈને મારો, કાપો, કાં તો એ મુસ્લિમ થઈ જશે બીકના માર્યા, કાં તો એ છોડીને ભાગી જશે. અને મિત્રો, જ્યારે એ ભીડ એ 1 લાખની મેદની જ્યારે સભા પૂરી કરી અને જ્યારે નીકળી, રોડ પર રિટર્ન થઈ, ત્યારે મિત્રો કહેવાય ને કે સદીઓનો અત્યાર સુધીનો સૌથી ભયંકર હિન્દુઓનો કટલે આમ સુધી હિન્દુઓની દુકાન સળગાવવામાં આવી, હિન્દુઓ જ્યાં મળ્યા અને જીવતા મારી નાખવામાં આવ્યા અને કાપી નાખવામાં આવ્યા. કહેવાય ને મિત્રો કે એ 16 તારીખે હજારો હિન્દુઓની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી. ગર્ભવતી મહિલાઓને તેના પેટ ચીરી નાખવામાં આવ્યા, બાળકને બહાર કાઢીને મારી નાખવામાં આવ્યા, બળાત્કારો કરવામાં આવ્યા. એક hindu સમાજનો કહેવાય ને એવો નરસંહાર કરવામાં આવ્યો કે અને કહેવાય છે કે 17 તારીખે તો કહેવાય છે કે એક જાતની રોડ ઉપર હિન્દુઓની લાશોનો ઢગલા થઈ ગયા હતા. આશરે 15,000થી પણ વધુ હિન્દુઓની હત્યા કરવામાં આવી. અને મિત્રો, એનો તમે ત્યાં સુધી અંદાજ લગાવી શકો છો કે એ સમયના કલકત્તાના મેયર સૈયદ મોહમ્મદ રિઝવાન, કે જેને એક પત્રિકા બહાર પાડી હતી કે hindu તુમ્હારા વિનાશ દૂર નહીં હૈ, નરસંહાર કે લીએ તૈયાર રહો. મિત્રો, એવી એવી ભયાનક ક્રૂરતા આચરવામાં આવી, માર કાપ કરવામાં આવી કે કહેવાય છે કે એક ઓફિશિયલી આંકડો કહેવાય છે કે હિન્દુઓને મોટી સંખ્યામાં હિન્દુઓની લાશને ગીધડા ખાતા હતા. એવી રસ્તા ઉપર હિન્દુઓની મહિલાઓની લાશો, અસંખ્ય હિન્દુઓની હત્યા કરવામાં આવી. 17 તારીખ સુધીમાં તો આંકડો એકદમ ખૂબ જ આગળ વધી ગયો હતો અને કતલે આમ થઈ ગઈ હતી હિન્દુઓની. ના તો કોઈ પોલીસ આવતી હતી, ના તો કોઈ અંગ્રેજો દ્વારા કોઈ આર્મી મોકલવામાં આવી હતી. કેમ કે ત્યાંનો મુખ્યમંત્રી સોહરાબુદ્દીન એ પોતે પોલીસ ચોકીમાં જે મેઇન જે બ્રાન્ચ છે તેમાં બેઠેલો હતો અને કોઈ પણ પોલીસ આ લોકોની મદદ ન કરી શકે તેવા વિચારો સાથે તે ત્યાં બેઠો હતો અને પોલીસને મદદમાં મોકલતો નહોતો. તેને એવું જ હતું કે આ 4 દિવસ કટલે આમ કરીને કાં તો hindu ભાગી જશે, કાં hindu મુસ્લિમ થઈ જશે, એટલે કે આખું એ પાકિસ્તાન એનામાં આવી જશે. એવી ભયાનક કતલે આમ કરવામાં આવી હતી કે હિન્દુને જ્યારે કહેવાય છે કે બારવા લઈ ગયા હતા ત્યારે એકી સાથે ઢગલામાં હિન્દુઓનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. આવો ભયાનક કહેવાય ને કે હત્યાકાંડ આવ્યો, નરસંહાર હિન્દુઓનો કરવામાં આવ્યો હતો muslim league દ્વારા અને તેના જે લોકો છે તેના દ્વારા ખતરનાક રીતે હિન્દુઓની મારકાટ ચાલી રહી હતી. અને એ સમયે કહેવાય ને કે એક અનસંગ વોરિયર્સ જે કહેવાય, જેનું નામ હતું ગોપાલ, જેને આપણે કહીએ છીએ gopal patha, Gopal Chandra Mukherjee. એ કલકત્તામાં તેમને આમ પોતે કામમાં તે પોતે કસાઈ હતા, જેનું મટનની તેમની દુકાન હતી. અને જ્યારે એમને ખબર પડી ત્યારે મિત્રો તેમને ભારતીય જાતીય વાહિની કરી અને એક સંગઠન બનાવેલું હતું. અને સંગઠનમાં ખાસ કરીને જે અખાડાના લોકો હોય એ અખાડાના લોકો એને સંગઠનમાં હતા. મોટા ભાગના અખાડાવાળા લોકો તેની સાથે હતા. અને 17 તારીખે રાત્રે ધીમે ધીમે હિન્દુ આ વસ્તુથી કહેવાય ને કે આ વસ્તુનો પ્રતિઘાત કરવા માટે હિન્દુ સંગઠિત થઈ ગયા હતા અને તેની આગેવાની ગોપાલ પાથાએ લીધી હતી. અને gopal patha એ 17 તારીખે રાત્રે ભેગા થયા અને નક્કી કર્યું કે આટલી હદે એ લોકો ક્રૂર બની શકે છે તો હવે કોઈને મૂકવાના થતા નથી. અને એ આપણા જો એક હિન્દુને મારે તો આપણે એના 10ને માનો, આપણે એના 10ને મારો. એક આ વિચાર સાથે gopal patha અને એની ફોજ મેદાનમાં આવી અને 16-17 તારીખે તો મુસ્લિમો નું જે આખી લીગ હતી એના જે લોકો હતા એ ફાવી ગયા હતા અને હતું કે હવે આપણે કલકત્તા અને આખા બંગાળને આપણે સર કરી જ લેશું. પરંતુ એને ખબર નહોતી કે જેમ ભગવાન કોઈને મોકલે એમ ગોપાલ પાથાને મોકલ્યા. અને જ્યારે હિન્દુ બહુલ ઇલાકોમાં એ મુસ્લિમ લીગના લોકો જ્યારે આવ્યા ત્યારે તેની જ ભાષામાં gopal patha અને એની ટીમે એને મારકૂટ કરીને મારી નાખ્યા અને ભગાડવામાં આવ્યા. ત્યારબાદ જ્યાં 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 એ લોકો આવ્યા મુસ્લિમ લીગના લોકો તેને કાપી નાખવામાં આવ્યા, મારી નાખવામાં આવ્યા. અને મિત્રો 19 તારીખ સુધીમાં તો આખી પરિસ્થિતિ બદલી ગઈ હતી. જે લોકો એમ સમજતા હતા કે હિન્દુઓ ડરીને ભાગી જશે કે ધર્મ પરિવર્તન કરીને, થતું હતું બી એવું. ઘણા બધા હિન્દુઓ હાવડા બીચ ઉપર ભાગી રહ્યા હતા. હાવડા બીચ ઉપર ભાગદોડ જોવા રહી હતી કે ગામ છોડીને ભાગી રહ્યા હતા. અને ઘણા લોકો હાવડી નદીમાં, હુગલી નદીમાં પાણીમાંથી હુડિયા મારફતે ભાગવાની કોશિશ કરીને ઘણા લોકો તો ડૂબી ગયા હતા. પરંતુ ગોપાલ પાઠાજીએ જે હિંમત દર્શાવીને હિન્દુને સંગઠિત કર્યા, એના સંગઠન દ્વારા એવી મારકાટ કરવામાં આવી, એવી મારકાટ કરવામાં આવી કે 20 તારીખ સુધીમાં તો જે આંકડો હિન્દુનો હતો તેના કરતા પણ વધુ આંકડો મુસ્લિમોની હત્યાઓનો થઈ ગયો હતો. એટલી હદે gopal patha અને એની ટીમે એવો વળતો જવાબ આપ્યો કે આ મુસ્લિમ લીગના લોકો સમજી ન શક્યા. એનો જે વિચાર હતો કલકત્તાને પાકિસ્તાનમાં ભેળવવાનો એ અધૂરો ને અધૂરો રહી ગયો. મિત્રો કહેવાય છે ને કે સોહરાબુદ્દીન એ એટલી હદે થાકી ગયા કે એને પોતાના જીજે અજમેરી અને શેખ મુનીર ઉર રહેમાનને તેની પાસે, ગોપાલ પાથાજી પાસે શાંતિ પ્રસ્તાવ માટે મોકલવા પડ્યા. કેમ કે ખબર હતી કે આ જો રોકવામાં નહીં આવ્યું તો હજુ પણ અસંખ્ય મુસ્લિમ લોકોની હત્યા થઈ જશે. જે આંકડો જે હિન્દુઓને સાફ કરવાનો હતો તેની જગ્યાએ સમગ્ર મુસ્લિમ સાફ થઈ જશે અને એનું જે સપનું હતું એ રોડાઈ ગયું. અને જ્યારે શેખ મુનીર ઉર રહેમાન જે ગોપાલ પાથાજી પાસે જાય છે ત્યારે ગોપાલ પાથાજી એક શરત મૂકે છે કે સર્વપ્રથમ તમામ મુસ્લિમ લોકો જે છે એ પેલા તમારી તમામ મુસ્લિમ જે લીગ છે એ આ હિન્દુઓ ઉપર તમામ પ્રકારના હુમલાઓ બંધ કરે, ત્યારબાદ હું મારા હુમલો, ત્યારબાદ હું મારી સેના ઊભી રહેશે. અને એની ખાતરી આપે છે, એનું વચન આપે છે. ત્યારબાદ એ ગોપાલ પાથાનીની ટીમ તે હત્યા રોકે છે. અને મિત્રો, બીજા જ દિવસે એટલે કે એની 21 ઓગસ્ટે સોહરાબુદ્દીનની સરકાર એ અંગ્રેજો પાડી દે છે, ત્યાં સૈન્ય આવી જાય છે અને જે મોહમ્મદ અલી જીન્ના અને એનું જે સપનું હતું કે બંગાળને પણ પાકિસ્તાનમાં ભેળવાનું તે અધૂરું રહી જાય છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે જે આ હિન્દુ મુસ્લિમ જે લડાઈ છે એ ઊભી નથી રહેતી, એ લડાઈ ચાલુ જ રહે છે અને એ લડાઈ 1947માં પણ ચાલુ રહે છે. ત્યારે આપણા રાષ્ટ્રપિતા કહેવાતા આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી એ શાંતિ પ્રસ્તાવ લઈ અને તે કલકત્તામાં આવે છે. હિન્દુઓને હથિયાર મૂકવા માટે તેઓ ત્યાં કલકત્તામાં આવે છે, અનશન ઉપર બેસી જાય છે. ઘણા બધા હિન્દુઓ જેમ કે જુગલ ઘોષ જે ગોપાલ પાથાજીની ટીમમાં હતા તે પણ હથિયાર મૂકી દે છે. પરંતુ ગાંધીજી ગોપાલ પાઠાને બે વાર બોલાવે છે, પણ gopal patha તેની પાસે જતા નથી. પછી તેના કોંગ્રેસના અને તેના મિત્રો જે છે તે તેને સમજાવે છે કે એકવાર કમસે કમ એકવાર તો ગાંધીજીને મળવા જાઓ. ત્યારે gopal patha એકવાર ગાંધીજી પાસે મુલાકાત માટે જાય છે અને કહે છે કે બોલો ગાંધીજી, શું હતું? જ્યારે ગાંધીજી કહે કે તમે હથિયાર મૂકી દો, ત્યારે gopal patha ગાંધીજીને કહે છે કે જ્યારે ગાંધીજી મારા હિન્દુ બહેનોને, મારા હિન્દુ ભાઈઓને બળાત્કાર કરવામાં આવતો હતો, તેને મારી કાપવામાં આવતો, ત્યારે તમારો આ શાંતિ સંદેશ, તમારો શાંતિ પ્રસ્તાવ ક્યાં હતો? જો મારા હથિયારમાંથી મારી એક ખીલી પણ એ હિન્દુ બેન દીકરીઓને બચાવવા માટે વાપરી હોય તો એ પણ હું તમારી પાસે સરેન્ડર નહીં કરું, એ પણ હું તમારે નહીં મૂકું, એ તમારા શાંતિને હું સ્વીકાર નહીં કરું. તો ગાંધીજી એને સમજાવે છે, શાંતિની વાતો કરે છે. ત્યારે ગોપાલ પાથાજી કહે છે કે ભગવદ્ ગીતામાં લખ્યું છે કે અત્યાચાર કરવાવાળા કરતા અત્યાચાર સહેવાવાળો પણ એટલો જ જવાબદાર હોય છે. અને આ વાતનો જવાબ ગાંધીજી પાસે હતો નથી અને તે ગોપાલ પાથાને કંઈ કહેતા નથી અને તે ત્યાંથી નીકળી જાય છે. કેમ કે તેને સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે ગાંધીજી જ્યારે હિન્દુઓનું કતલેઆમ થઈ રહ્યું હતું ત્યારે ક્યાં હતા, ત્યારે ક્યાં હતો એનો શાંતિ સંદેશ? એટલે આ વાત લઈ અને ગોપાલ પાથાજી જ્યારે આવે છે. અને ખાસ મિત્રો, જોવાનું એ હતું કે gopal pathaજીએ મુસ્લિમોનો તો કટલે આમ કરી નાખ્યો હતો, અસંખ્ય મુસ્લિમોને મારી નાખ્યા હતા, પણ એક પણ મુસ્લિમ મહિલા કે એક પણ મુસ્લિમ બાળકને એની ટીમ કોઈ લોકોએ હાથ પણ નહોતો લગાવ્યો. એ આપણા હિન્દુ ધર્મની ખાસિયત હતી. અને મિત્રો, ગોપાલ પાઠાજીનું અવસાન વર્ષ 2005માં થયું હતું અને આઝાદી પછી તેમણે પોતાનું જીવન એકદમ શાંત અને એવી જગ્યાએ વિતાવ્યું હતું તે ક્યાંય ફ્લેશ લાઇટમાં નહોતા આવ્યા. આપણે કહેવાય ને કે આઝાદી મળી હતી આ લોકોને કારણે મળી, આ લોકો બલિદાન, પણ આઝાદીના હીરો જે કહેવાય ને સનાતન ધર્મના હીરો જે આ કહેવાય. કોંગ્રેસે તો તેની સાથે હંમેશા એક ગુંડા જેવો જ વ્યવહાર રાખ્યો છે કે તેને ગુંડા જ ગણીએ છીએ, પરંતુ ખરેખર ગુંડા નહોતા, એ રક્ષક હતા. બુકોમાં પણ અમુક જગ્યાએ એમનું નામ જોવા મળશે, પણ એને ગુંડા તરીકે જ દર્શાવ્યા છે. પણ એ ખરેખર શું ગુંડા હતા? આપને શું લાગે છે? કોમેન્ટમાં જરૂર જણાવજો કે શું ગોપાલ પાઠાજી ગુંડા હતા? આવા વીર લોકોને હિન્દુ સમાજ ના ભૂલશે ના આપણે લોકોએ ભૂલવા જોઈએ. તો ગોપાલ પાઠાજીની આ વીરતાને સમગ્ર હિન્દુ સમાજને અને હું વંદન કરું છું અને આવા આવા વીરોને આપણે ભૂલવા ન જોઈએ. દરેક લોકો સુધી આ વીરની વાત પહોંચાડવી જોઈએ. તો ખાસ કરીને આ વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડજો. આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં લખજો વીડિયો તમને કેવો લાગ્યો, ગોપાલ પાઠાજીને આપ જાણતા હતા કે નહોતા જાણતા, કોમેન્ટમાં લખજો. જય શ્રી રામ. તો મળીશું આવા નવા આવતા વિડીયોમાં, ત્યાં સુધી.